જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa and family vlogs માં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ખોડિયાર માતાજી કી જય. તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એના મનના મનોરથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એના મનના મનોરથ પૂરા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. તને પાળી પોસીને મોટો કર્યો, એની આંખોથી અવિરત પ્રેમ ઝર્યો. તને પાળી પોસીને મોટો કર્યો, એની આંખોથી અવિરત પ્રેમ ઝર્યો. એવી માવડીના ઉપકારો યાદ કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એવી માવડીના ઉપકારો યાદ કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એના આશીષથી પૈસો ને પદવી મળી, સારી પત્ની મળે એવી આશા ફળી. એના આશીષથી પૈસોને પદવી મળી, સારી પત્ની મળે એવી આશા ફળી.
તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એને ભગવાન માનીને પૂજા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. એને ભગવાન માનીને પૂજા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. બધું મળશે મા બાપ ફરી મળશે નહીં, પછી રડવાથી દહાડો કાંઈ વળશે નહીં. બધું મળશે મા બાપ ફરી મળશે નહીં, પછી રડવાથી દહાડો કાંઈ વળશે નહીં. કહે Pareshaa ફરજ તારી અદા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. કહે Pareshaa ફરજ તારી અદા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. તારા માતા પિતાની સેવા કરજે, પછી જાત્રા કરવાની જરૂર નથી. પછી જાત્રા કરવાની જરૂર નથી. બોલો આઈ શ્રી ખોડિયાર માતાજી કી જય. અમારા મંદિરના ખોડિયાર માતાજી છે. જય ખોડિયારમાં.